ફોર વ્હીલવાળાને એન્ટ્રી નહીં તો પણ અહીંયા આગળ ઘૂસ મારે છે. જય માતાજી મિત્રો, તો હું આવી ગયો હવે તુલસીધામ ને તુલસીધામનો ટ્રાફિક પાર કરીને હું પહોંચી ગયો હરિહરની સામે, જ્યાં બધી નવી નવી દુકાનો ખોલેલી હતી. ને આ રસ્તો છે જે નવો આપેલો છે હવે, કેમ કે એક રોડ બને છે એટલે આ બાજુથી ડાયવર્ઝન આપેલું છે. તો આ રસ્તા પર ફોર વ્હીલોને એન્ટ્રી નથી તો પણ બધા ફોર વ્હીલોવાળા ઘૂસી જાય છે અને આ બધું ટ્રાફિક જામ થાય છે એમના લીધે. જો કેટલું બધું ટ્રાફિક જામ થઈ ગયું છે. આ રસ્તો બને છે, જો આ રસ્તો બન્યો ને એટલે પેલું ટ્રાફિક જામ થયેલું હતું, એના લીધે ડાયવર્ઝન આપેલું હતું. તો ધીમે ધીમે હવે ગાડી ચલાવીએ છીએ અમે, કેમ કે સિંગલ વન વે રોડ આપેલો છે ને મસ્ત આજુબાજુનો નજારો ને ઉપર હયાત પેલેસ છે. હું આવી ગયો હવે આ બ્રિજ પર, જે ભુલાવ બ્રિજ છે, ને આ ટ્રેનનો નજારો કેટલો મસ્ત છે તમે જુઓ ખાલી. ને આ મામલતદારવાળો રસ્તો છે જ્યાં નવી નવી લારીઓ ખોલેલી છે, ઉત્તરાયણ ને બધું છે એટલા માટે તો લોકો આટલે ચાલવા પણ આવે છે. ને આ છે સ્ટેચ્યુ ઓફ સ્વામી વિવેકાનંદનું. ને હું પહોંચી ગયો હવે પતંગનો ભંડાર શક્તિનાથ સર્કલ પાસે. બધી બહુ જ માર્કેટ છે પતંગોની.